હવે સમાચાર વિગતવાર. પાનોલી ઉદ્યોગ મંડળની ચૂંટણીમાં જનરલની છ બેઠક માટે દસ અને રિઝર્વની ચાર બેઠક માટે પાંચ ફોર્મ ભરાયા હતા. ફોર્મ ચકાસણી બાદ હવે જનરલ કેટેગરીમાં છ બેઠક માટે સાત ઉમેદવાર મેદાનમાં છે. રિઝર્વ કેટેગરીમાં પુનઃ એક બેઠક ખાલી પડી, ચાર બેઠક માટે ત્રણ ઉમેદવારના ફોર્મ મંજૂર થયા છે. અગિયારમી એપ્રિલના રોજ ચૂંટણી ચિત્ર સ્પષ્ટ થશે. મી એપ્રિલના રોજ પાનોલી ઉદ્યોગ મંડળની ચૂંટણી યોજાનાર છે, જેમાં જનરલ કેટેગરીમાં છ બેઠક તેમજ રિઝર્વ કેટેગરીના ગત વર્ષની ખાલી પડેલી બે બેઠક અને ચાલુ વર્ષની બે બેઠક મળી કુલ ચાર બેઠક માટે ચાલુ વર્ષે ચૂંટણી યોજવામાં આવી રહી છે. જેમાં જનરલ કેટેગરીમાં કુલ દસ ઉમેદવારો ઉમેદવારી કરી હતી. આજરોજ ફોર્મ ચકાસણી કરવામાં આવતા દસ પૈકી સાત ફોર્મ મંજૂર થયા હતા, જ્યારે ત્રણ ફોર્મના નામંજૂર થયા હતા. ત્યારે છ બેઠક માટે હવે સાત ઉમેદવાર મેદાનમાં રહ્યા છે. તો રિઝર્વ કેટેગરીમાં ચાર બેઠક માટે પાંચ ઉમેદવારી ફોર્મ ભરાયા હતા, જે પૈકી ત્રણ ફોર્મ મંજૂર થયા છે, જ્યારે બે ફોર્મ રિજેક્ટ થયા છે, જેને લઈને પુનઃ એક બેઠક રિઝર્વ કેટેગરીમાં ખાલી પડી છે, જ્યારે ત્રણ ઉમેદવારો બિનસત્તાવાર રીતે બિનહરીફ બન્યા છે. અગિયાર એપ્રિલના રોજ ચૂંટણી ચિત્ર સ્પષ્ટ થશે. પાનોલી ઉદ્યોગ મંડળમાં ચારસો પચાસ ઉદ્યોગો પૈકી બસો પચાસ ઉદ્યોગો હાલ રજિસ્ટર મતદાતા છે, ત્યારે છ વર્ષ બાદ પુનઃ જનરલ કેટેગરીમાં ચૂંટણી યોજાઈ શકે છે.
ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની મેનેજિંગ કમિટીના ઇલેક્શન આવતી એપ્રિલ વીસ હજારના વીસ તારીખના રોજ અમે રાખેલ છે. એમાં ફોર્મ ભરવાની લાસ્ટ તારીખ પાંચ એપ્રિલ હતી. એમાં રિઝર્વ કેટેગરી અને જનરલ કેટેગરી બે કેટેગરીઓ અમારે ત્યાં હોય છે. એમાં રિઝર્વ કેટેગરીમાં જનરલી મોટા યુનિટોનો સમાવેશ થતો હોય છે અને જનરલ કેટેગરીમાં મીડિયમ અને સ્મોલ સ્કેલની ઉદ્યોગોનો સમાવેશ થતો હોય છે. એમાં જનરલ કેટેગરીમાં અમારી પાસે દસ ફોર્મ આવેલા છે અને એમાં સાત ફોર્મ એપ્રુવ થયા છે અને ત્રણ ફોર્મ રિજેક્ટ થયા છે. રિજેક્ટ થવાના કારણોમાં એક ફોર્મને પૂરા અમારા બંધારણ પ્રમાણે ઉમેદવાર ત્રણ વર્ષ જ્યારે એસોસિએશન મેમ્બર રહ્યો હોય એ જ ઉમેદવારી કરી શકે. એમાં એક ઉમેદવાર એ રીતે અમારા રિજેક્ટ થયા છે. એક ઉમેદવાર માં અમારા બંધારણ પ્રમાણે જે પ્રપોઝ કે સેકન્ડેડ જે કરે એ અમારા એસોસિએશન સાથે જે મેમ્બરશીપનું ફોર્મ ભરતા હોય છે ત્યારે જે ઓથોરાઇઝ પર્સન હોય એની જ સહી જોઈએ. જ્યારે એક ઉમેદવારમાં એ સહી બીજા ઉદ્યોગ બીજાની હતી, એના લીધે અમારે એ ફોર્મ રિજેક્ટ થયું છે. ત્રીજું ફોર્મ પણ એ જ રીતે રિજેક્ટ થયું છે કે અમે એક ઉમેદવારે બે જગ્યાએ સાઇન કરી હતી, તો એ પણ રિજેક્ટનું કારણ એ જ રહ્યું છે. અમારા બંધારણ પ્રમાણે કોઈ પણ ઉમેદવારના કે કોઈ પણ વ્યક્તિ એક જગ્યાએ જ સાઇન કરી શકે, બેમાં સાઇન કરો તો બંને ફોર્મ રિજેક્ટ થતા હોય છે. એના લીધે આ ત્રણ ફોર્મ રિજેક્ટ થયા છે. જનરલ કેટેગરીમાં ટોટલ અમારે છ ઉમેદવારો લેવાના છે, એની જગ્યાએ અમારે સાત ઉમેદવાર થયા છે. એક ઉમેદવારના લીધે કદાચ ઇલેક્શન થાય, પણ હર હંમેશા અમારી કોશિશ રહી છે કે ઇલેક્શન અમે ટાળી શકીએ.